નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દહેગામ તાલુકામાં કોંગ્રેસમાં આનંદની લહેર છવાઈ. લવાડ તાલુકા પંચાયત સીટ કોંગ્રેસ પક્ષના વિજેતા કૃષ્ણાબા ધનપાલસિંહ ચૌહાણ કે જેઓએ 506 મતથી વિજયી થયા. આ સાથે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે કોંગ્રેસ પક્ષનો સુખનો સૂરજ ઊગ્યો હોય એમ દેખાઈ રહ્યું છે. આવનારા સમયમાં કોંગ્રેસ સારું પરિણામ લાવી શકે છે. જ્યારે બીજી બાજુ ગાંધીનગર જિલ્લા સીટની હાલીસા સીટ પર ભગવો લહેરાયો છે. હાલીસા સીટ પણ રસાકસીમાં હતી, કેમ કે ત્યાં પણ કોંગ્રેસના ઉમેદવાર જગતસિંહ ચૌહાણ એક લોકપ્રિય અને બાહોશ હતા. હાર માનવા કે સ્વીકારવા માટે એમનો સ્વભાવ નથી એમ સૂત્રો દ્વારા અમને માહિતી મળી હતી. પણ અંતમાં પરિણામ ભાજપ પક્ષ તરફ વળ્યું અને ભાજપ ઉમેદવારની બાજી મારીને વિજય મેળવ્યો હતો.